બોટાદ જિલ્લાના બરવાડામાં થયેલા લઠ્ઠાકાંડને મુદ્દે શાસકોને ઘેરવામાં વિપક્ષ દ્વારા કોઈ જ કસર બાકી રાખવામાં આવી રહી નથી. તે સુરત મહાનગરપાલિકાની આજની સામાન્ય સભામાં બુટલેગર શબ્દને લઈને જબરજસ્ત હંગામો જોવા મળ્યો હતો. વાત ઝપાઝપી સુધી પણ પહોંચી જવા પામી હતી. આપના કોર્પોરેટર મહેશ અણઘણના નિવેદન લઈને દિનેશ રાજપુરોહિતે પોતાનો વિરોધ વ્યક્ત કરી જબરજસ્ત શાબ્દિક ટપાટપી પણ કરી હતી. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા ચાલતી હતી ત્યારે જ વિરોધ પક્ષના નેતા અને મહેશ અણઘણ એક સાથે પોતાની વાત મૂકતા જ ભાજપના કોર્પોરેટર દિનેશ પુરોહિત ટકોર કરી કે તમારી પાર્ટીમાં સંકલન યોગ્ય નથી. જેના જવાબ આપતા આમ આદમી આપના કોર્પોરેટર મહેશ અણઘડે કહ્યું કે અમારું બુટલેગર સાથે સંકલન સારું નથી, તમારું બુટલેગર સાથે સંકલન સારું છે. આ બાબતને લઈને જબરજસ્ત ધીંગાણું શરૂ થવા પામ્યું હતું. સામાન્ય સભામાંથી બહાર નીકળતી વખતે મહેશ અણઘણ અને દિનેશ પુરોહિત વચ્ચે બુટલેગર શબ્દને લઈને ઉગ્ર બોલાચાલી થતાં વાત ઝપાઝપી સુધી પહોંચી જવા પામી હતી. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર દિનેશ પુરોહિતે જણાવ્યું હતું કે સામાન્ય સભા જ્યારે પૂરી થઈ ત્યારે અમે બધા સાથે બહાર નીકળ્યા હતા, ત્યારે મહેશ અણઘણ અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને લઈને બીભત્સ શબ્દો બોલતો હતો, જેને કારણે મેં તેને ધક્કો માર્યો અને લાત પણ મારી છે. અમારા પ્રદેશ અધ્યક્ષ માટે આવા ખરાબ શબ્દો કોઈ પણ બોલે તો હું ચલાવી લઈશ નહીં, એનો એને ચોક્કસ જવાબ મળશે તેવું પણ તેને કહ્યું હતું.
આજની સભામાં આપના સભ્યો દ્વારા જે રીતે પાર્ટીના અધ્યક્ષ ઉપર અને પાર્ટી સંગઠન ઉપર એમણે અપશબ્દો અને બુટલેગર જેવા શબ્દો વાપરીને આ સભામાં હર હંમેશ તેઓ આ જ રીતે ધમાલ કરીને સભાને ખંડિત કરવા ઈચ્છે છે. દર વખતે એમના દરેક પ્રશ્નો ઉપર, દરેક એજન્ડા ઉપર એમને બોલવાની તક આપવામાં આવે છે, તે છતાં પણ આજે એમણે બાકીના જે મહિલા સભ્યો હતા એમની પર બી હાથ ઉઠાવી અને મારામારીનો ગુનો કર્યો છે અને આ સભા એમણે બે સભા સુધી તમામ સભ્યોને સસ્પેન્ડ કરે છે. આવનારી સામાન્ય સભા, બે સામાન્ય સભા સુધી આ સભા એમને સસ્પેન્ડ કરશે. ચોક્કસપણે કે એણે જે રીતે મહિલા સભ્યો પર એના બાકીના સભ્યો ઉપર જે ગુંડાગર્દી કરી છે, જે મારામારી કરી છે, જ્યારે પણ એ બહાર નીકળશે ને ત્યારે ખબર નહીં એ કઈ રીતે અહીંયાથી બહાર જશે અને એની ચાવી આ છે મારી પાસે.
આપના કોર્પોરેટર મહેશ અણઘણે કહ્યું હતું કે હું સી આર પાટીલ માટે એક પણ શબ્દ બોલ્યો નથી. મેં બુટલેગરને લઈને પોતાનું નિવેદન આપ્યું હતું. સભાની અંદર અને બહાર નીકળતી વખતે પણ સી આર પાટીલ માટે મેં એક પણ શબ્દ બોલ્યો નહોતો. મેં ફક્ત એવું કહ્યું હતું કે આ દુશાસન છે, સુશાસન નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.